હાય દોસ્તો, કેમ છો? તો હાર્દિક સ્વાગત છે બધાનું આજે નવા વિડીયોમાં. તો દોસ્તો, જો આજે છે ભીમ અગિયારસ, તો બધાને ભીમ અગિયારસની હાર્દિક શુભકામના છે. અને જો અત્યારે વાગી ગયા છે સાડા છ થઈ ગયા છે અને વિડીયો આજે મોડો સ્ટાર્ટ કર્યો, કેમ કે આજે થોડા કામમાં હતા અને મહેમાન પણ ઘણા હતા, એટલે વિડીયો કાંઈ ઉતારવાનું મન ન થયું. કેમ કે ઉતાર્યું ખરું, પણ પછી આપણને થોડીક શરમ થાય અને બધા હોય એટલે એમ થાય કેમ આપણે બધા બોલવું ચાલવું અને બધાને નવીન લાગે, એટલે પછી વિડીયો નહોતો સ્ટાર્ટ કર્યો. અને મહેમાનને બધાને વળાઈ દીધા છે અને અત્યારે આપણે વિડીયો સ્ટાર્ટ કર્યો છે. તો જો માહિરભાઈ ક્યાં ગયા? માહિરભાઈ શું કરો?
હા, કાંઈ નહીં, રમીને આવ્યો બસ.
રમીને આયા. ને મયુરબેન જો એમને આજ મજા નથી, થોડો ગુમડાનો પ્રોબ્લેમ છે એટલે ગુમડા મટ્યા આગળ, પણ આગળ બે ત્રણ થયા ને આજે ગળું પણ થોડુંક પકડાઈ ગયું કે આ સોડા બહુ પીધે અને સુઈ ગયા છે.
હી હી.
અને મેં કીધું હાલો વિડીયો બનાવવાનો, તો કે મારે નહીં જ બનાવો, તમે બનાવી નાખો. તો જો આજે આવું હતું, મહેમાન બધા હતા. અને જો આ ભગત શું કરતા? કેરી ખાધી બેટા? કેરી ખાધી હતી?
કાકી
કેટલી કેરી ખાધી? બે કે ત્રણ? ત્રણ ત્રણ ખાધી હતી. હા, ત્રણ ખાધી. માહિરભાઈ તમે કેટલી કેરી ખાધી?
બાબા.
હા, એ ઉતારી દે બેટા, ઉતારી દવા તારી ડોઈ ખૂટે બે ત્રણ ખૂટે. હું આંદર રોય માર ધંભો રવે રમો ધંભા રો તો. હા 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 હા, હાલ હાલ હાલ. હા બેટા, ફોન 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 બોલ કે હાલો શું કરો છો બોલ તો. જો ધંભામાં રોવે છે તમે રોતા જો હાલ, અને એને કઈક વસ્તુ લેવી છે. ઓલા હાલ શું લેવું? હાલ થાવ હાલ હાલ. જો વસ્તુનું કેવું તો કેવું બધું. હાલ શું લેવું છે? હું કયું કીજે કયું? હા જો આ ક્યાં છે? હા હાલો તાજમહેલ. બીજું બીજું કયું? હા હા હાલો કૃષ્ણ ભગવાન. બીજું બીજું કાંઈ નહીં ને? કે હાલો ફોન લેવાનો છે? ફોન જો ફોન ફોન લેવાનો છે? હાલો ફોન ફોનમાં વાત કરતો,
હાલ તો લેમી.
વાત કર ફોનમાં, ફોનમાં વાત કરતો
હાલ.
કે હાલો. તો જો ધમભાઈ રમકડા લઈ લીધા હે, રમેશ છે ને. આ ધંભા શું કરો હો?
देखो मेरा
હે રમેશ, કૃષ્ણ ભગવાન દેખાડ દો.
देखो मेरा फोन है,
અરે વાહ વાહ ભાઈ વાહ વાહ, એવું છે તાજમહેલ? તાજમહેલ હે. અરે વાહ, જો આ એનો ઢેંગો છે, જો તાર ઢેંગલો લે.
ये मेरा फोन।
લઈ લે.
આ જો આઈફોન.
મહેશભાઈ ફોન.
પા
અને જો આ એનું થારનું રિમોટ છે, રિમોટ છે થારનું.
પપ્પા, આજ મોટો લગાવી છે.
આજ મોટરમાં ચાર્જિંગ પેલા કર્યું છે તમે?
બાપા, ત્યાં ચાલતા જ નથી.
હમ હમ કયું હજી જો કંઈક માગે, આ સોફ્ટું માગે. હા, લે ભાંગલું છે, રિપેર કરવું પડશે.
લાવી ગયો.
હરખું કરી નાખો. કયું? હા હા, કાનો કૃષ્ણ ભગવાન. હા, બે કૃષ્ણ ભગવાન જો, બે થઈ ગયા બે. અને જો દોસ્તો, આજે તો ખાસ કરીને ભીમ અગિયારસની હાર્દિક શુભકામના દેવા માટે વીડિયો બનાવ્યો છે. અને વીડિયો તો સવારથી સ્ટાર્ટ કરવાનો આજે કાંઈ મેળ જ નહોતો, કેમ કે દસ વાગ્યે તો જાગ્યા હતા, કેમ કે મહેમાન કાલના આવેલા હતા એટલે ઘણા મોડા સુધી બેઠા. પછી દસ વાગ્યે જાગી, નાહી ધોઈ અને પછી બપોરે જમણવાનું બધું, મહેમાન હોય એટલે બધું કરવું પડે. તો આ રીતનું આયોજન હતું. અને વીડિયો તો જો આપણે બધા મિત્રોને જે સબસ્ક્રાઈબરો છે તે બધાને હાર્દિક શુભકામના આપી દીધી છે. તો ચાલો દોસ્તો, હવે વિડીયોને એન્ડ આપશું અને મળશું આપણે કાલે. તો કાલથી આપણો વીડિયો સારા સારા બનાવવાની કોશિશ કરીશું અને સારા એવા તમને કાલે વાત કરી હતી વિડીયોમાં કે આગળ તમારા ફ્રેન્ડ અથવા તમારા સગા સંબંધીને વીડિયો શેર કરજો, જેથી કરીને વ્યૂ આવે એટલે આપણે સ્ટોપ અને બધાને ગમે એવા વીડિયો બનાવીએ. તો ચાલો દોસ્તો, વિડીયોને આપણે એન્ડ આપશું અને મળશું આપણે કાલે. તો બધાને જય માતાજી.